નમસ્કાર, જગમાલભાઈ નંદાણીયા, ન્યૂ એરા પ્રોફેસર એકેડમી, કેશોદ. કહેવાય છે કે જ્ઞાનને કોઈ સીમાડા નથી હોતા અને જે જ્ઞાન છે ને એ જ સાચું ધન છે. બાળકો જનરલ નોલેજ વધારે, છપાવ વાંચે, અન્ય સ્થળેથી પોતાના જીકેમાં વધારો કરે એવા હેતુ માટે ન્યૂ એરા પ્રોફેસર એકેડમી દ્વારા એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું, જેના સૌજન્ય તરીકે બીઆઈએસ રાજકોટથી અમને સહયોગ મળ્યો છે અને એમના દ્વારા અમે આજે એક ક્વિઝ કોમ્પિટિશન રાખેલી હતી, જેમાં પ્રથમ નંબરને 5000, દ્વિતીય નંબરને 2500 અને તૃતીય નંબરને 1100નો પુરસ્કાર આપેલો હતો. આ ક્વિઝ કોમ્પિટિશન સીબીએસઈ અને ગુજરાતી બંને માધ્યમમાં રાખેલી હતી અને બંને માધ્યમના વિજેતાઓને આ જ રીતે પુરસ્કાર આપેલા હતા. બાળકો ભણતર સિવાય અન્ય સામાજિક એક્ટિવિટી તેમજ તેમના જ્ઞાનવર્ધક અને તેમના શરીરના વિકાસ માટે જે કંઈ સારી અન્ય પ્રવૃત્તિઓ કરે છે એને પ્રોત્સાહન મળે એ માટે આ શાળા દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ થાય છે. શિક્ષણ એટલે માત્ર અક્ષર જ્ઞાન નહીં, પણ શિક્ષણ એટલે બાળકનો સર્વાંગી વિકાસ અને એમાંય બાળકના જ્ઞાનનો વધારો થાય એ માટે આ શાળા તરફથી ખૂબ જ સારી એવી પ્રવૃત્તિ થાય છે. આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો. આજના કાર્યક્રમના બોધ સ્વરૂપે બાળકો પોતાનું જનરલ નોલેજ વધારશે અને આવનારી પરીક્ષાઓ કે જે કોમ્પિટિશન પરીક્ષાઓ દ્વારા નોકરીઓ કે અન્ય એડમિશન માટે કામ લાગે છે, એમાં એમને ખૂબ જ ઉપયોગી થશે. એટલે બાળકોને જનરલ નોલેજ વધારવામાં પ્રોત્સાહિત કરવા માટે આ સંસ્થા દ્વારા ખૂબ જ પ્રયત્નો થાય છે. આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને આજના કાર્યક્રમના સહયોગી સૌને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.